સુરતના મોટા વરાછામાં રેવન બિઝનેસ એક્સ્પોનું ત્રણ દિવસીય આયોજન કરવામાં આવ્યું છે. સુરત શહેરના મોટા વરાછા વિસ્તારમાં આવેલા સુદામા બેન્કવેટ હોલ ખાતે રેવન બિઝનેસ એક્સ્પોનું ભવ્ય અને વ્યવસાયલક્ષી આયોજન કરવામાં આવ્યું છે. આ બિઝનેસ એક્સ્પોમાં અંદાજિત પંચાવનથી વધુ સ્ટોલ્સ ઊભા રાખવામાં આવ્યા છે, જેમાં વિવિધ પ્રકારની ઇન્ડસ્ટ્રીઝનો સમાવેશ કરવામાં આવ્યો છે. એક્સ્પોમાં ફેશન અને beauty products, home products, digital marketing services, food zone, નાના બાળકો માટે રમકડા અને કપડાં, શુદ્ધ આહારને લગતું ઘી, સિંગતેલ, રેડી રસોઈ સામગ્રી, પરફ્યુમ ઉપરાંત ઓર્ગેનિક અને આયુર્વેદિક પ્રોડક્ટ્સ જેવા અનેક આકર્ષક વિભાગો જોવા મળશે. સ્વદેશી અપનાવો, દેશને મજબૂત બનાવો તેવા ઉદ્દેશ્ય સાથે આ એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને નવા અને યુવા બિઝનેસમેન માટે આ એક્સ્પો એક મહત્વપૂર્ણ પ્લેટફોર્મ સાબિત થશે, જ્યાં તેઓ પોતાના બિઝનેસને આગળ વધારી શકે તેમજ રોજગારલક્ષી વિશાળ આયોજન કરી શકે. આ રેવન બિઝનેસ એક્સ્પોનું સફળ આયોજન ઓર્ગેનાઇઝર ટીમ ક્રિશ ધાનાણી, જેનેત ફનવિયા, નેકલ નાકરાણી, તુષાર વાઘાણી અને હર્ષાંગ રામાણી દ્વારા કરવામાં આવ્યું છે. આયોજકોના જણાવ્યા મુજબ, આ એક્સ્પો દ્વારા સ્થાનિક અને સ્વદેશી બિઝનેસને પ્રોત્સાહન મળી રહેશે અને સુરતના વેપાર જગતમાં નવી તકોનું સર્જન થશે. ત્રણ દિવસ સુધી ચાલનારા આ એક્સ્પોમાં મોટી સંખ્યામાં મુલાકાતીઓ ઉમટી પડવાની શક્યતા છે અને સુરતના બિઝનેસ ક્ષેત્રમાં આ એક્સ્પો નવી ઉર્જા, નવી દિશા આપશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
મારું નામ ક્રિશ ધાનાણી છે. હું રેવન બીઝ એક્સપોને સુરતની અંદર મોટા વરાછા મોટા વરાછા વિસ્તારમાં પ્રેઝન્ટ કરી રહ્યો છું. અમે અહીંયા ટોટલ પંચાવન જેટલા સ્ટોલ રાખેલા છે, જેમાં મલ્ટી ઇન્ડસ્ટ્રીના સ્ટોલ છે, જે લોકો પોતાના પ્રોડક્ટ કે સર્વિસ લોકોની સામે પ્રેઝન્ટ કરે છે અને પોતાનો બિઝનેસ આગળ વધારે. અમે અહીંયા ટોટલ ત્રીસ હજાર પ્લસ વિઝિટરને લાવવા લાવી રહ્યા છીએ, જે બિઝનેસમેનો છે અથવા કોઈ ઇન્ડસ્ટ્રીને સાથે જોડાયેલા છે.
કઈ પ્રકારના સ્ટોલ લાગેલા છે?
એક્સપોની અંદર ટોટલ જીવન જરૂરિયાત વસ્તુ, જેમ કે આપણે હોમ કિચન, ક્લોથિંગને લગતા, ફેશનને લગતા, પછી આપણે IT સેક્ટરને લગતા, રિયલ એસ્ટેટને લગતા, જ્વેલરીને લગતા, ટોટલ ટોટલ ઇન્ડસ્ટ્રીના સ્ટોલ લાગેલા છે, જેમાં આપણે મેન્યુફેક્ચર છે, ડિસ્ટ્રીબ્યુટરો છે, રિટેલરો છે.
કેટલા દિવસ ચાલવાનું છે?
આપણે એક્સપો ટોટલ ત્રણ દિવસનો એક્સપો છે, ઓગણીસ, વીસ, એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસ ટોટલ.
કેટલા વર્ષોથી આ આયોજન કરો છો?
હું આ ફર્સ્ટ ટાઈમ કરી રહ્યો છું અને અમે ટોટલી મતલબ કે એક દિવસ જતો રહ્યો છે, ત્યારે બીજો દિવસ ચાલે છે. અને મેનેજમેન્ટ એ રીતે છે કે પહેલા દિવસે અમે એક પણ એરર વગર આખો પહેલો એક દિવસ સક્સેસમાં કાઢ્યો છે કે ભાઈ, એક બી સ્ટોલવાળાની ફરિયાદ નથી, વિઝિટરોનું ફૂટફોલ ઓછું નથી થવા દીધું.